અંત આવવાનો છે પરંતુ આજે છેલ્લો દિવસ અને છેલ્લો દિવસ જ ખરાખરીનો બનશે આજે ગુજરાત રાજ્ય પર શું દેખાય રહ્યું છે હવામાનની દ્રષ્ટિએ વાદળો કેટલા ખૂંખાર બની રહ્યા છે કઈ બાજુથી કેવી રીતના સિસ્ટમ આગળ વધવાની છે એ બધી

પડશે અને એના વિશે જ આજના મહત્વના અને કામના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે અને સાથે જ મિત્રો આ વિડીયોની અંદર વાત કરવાની છે ટોટલી પણ હું તમને જણાવવાનો છું સૌથી પહેલા તો મિત્રો આ વિડીયો છે ખૂબ જ છે તો દરેક દરેક લોકોએ મિત્રો આ છે ખાસ જોવાનો રહેશે કારણ કે લોકોના માધ્યમથી આપણે વાત કરવાની છે કે ગુજરાત રાજ્યનું હવામાન જે છે તે કેવું રહ્યું છે કારણ કે મિત્રો ગુજરાત ઉપર જે છે તે સિસ્ટમ મિત્રો બનેલી હતી અને જે પચીસ તારીખનો વરસાદ શરૂ થયો છે તે હવે અંતિમ ઘડીએ પહોંચી ચૂક્યો છે અને ગુજરાતમાં હવે ગણતરીના દિવસો જે છે તે બાકી છે ને ત્યાર પછી તો એકદમ વરસાદ વિદાય લઈ લેશે અને ગુજરાત રાજ્ય જે છે તે મિત્રો શિયાળા તરફ હવે આગળ વધવાનું છે પરંતુ તેની પહેલા છેલ્લે છેલ્લે એક મોટી નવાજૂની જે છે તે મિત્રો દેખાઈ રહી છે તેના વિશે આજના વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે જી હા દર્શક મિત્રો વાત કરીએ તો ટોટલ આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરીશું ફટાફટ માહિતી મેળવીએ તો પહેલો મુદ્દો મિત્રો આપણો રહેવાનો છે ગુજરાત રાજ્યનું હાલનું વાતાવરણ કારણ કે અત્યારે મિત્રો જે છે મિશ્રિત પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે પણ ભાગોમાં સિસ્ટમ અત્યારે આજે નબળી પડશે તે ભાગોમાં મધ્યમ હળવા વરસાદો પણ જોવા મળી શકે અને અમુક ભાગોની અંદર જે છે તે છૂટા છવાયા વરસાદો બંધ થશે તો ત્યાં મિત્રો શિયાળાની અસર પણ જોવા મળી શકે બીજો મિત્રો મુદ્દો આપણો છે ગુજરાત રાજ્યના કયા કયા ગામડાઓની અંદર હજુ આજે પણ વરસાદ પડશે એટલે કે હજુ પણ ક્યાંક આ ગામની અંદર કારણ કે આજે સિસ્ટમનો છેલ્લો દિવસ છે તો છેલ્લે છેલ્લે કયા ગામને ધમરોળશે વરસાદની આજે સિસ્ટમ મંગળવાર અને વાર મંગળની સાથે તારીખ ચાર નવેમ્બર તેની સાથે મિત્રો ત્રીજો મુદ્દો આપણે ઘણું બધું કામનો રહેવાનો છે કારણ કે અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી જે આગાહીઓ કરવામાં આવી છે છે કારણ કે નવેમ્બર મહિનાની મહિનાની અંદર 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 અને ડિસેમ્બર એટલે કે આ ચાલુ આની મહિનો છે તેની હજુ નવા અંબાલાલેવાઝોડા બંગાળની ખાડીમાં બનવાની આગાહી કરી છે એટલે કે હજુ મિત્રો ખતરો ટળ્યો નથી નવા વાવાઝોડા બંગાળની ખાડીમાં બની શકે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે અને એના વિશે પણ આપણે વાત કરીશું અને છેલ્લે ચોથા મુદ્દામાં મિત્રો મારા તમને મહત્વની વાત કરવાની છે ગુજરાત રાજ્ય હવે શિયાળા તરફ આગળ વધી રહ્યું છે તો શિયાળા વિશે પણ બે ત્રણ વાત મિત્રો કરવાની છે મારે તમને તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ સૌથી પહેલાં મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી તમને આપતી જ માહિતી દરરોજ આ ચેનલના માધ્યમથી મળી જાય ચાલો મિત્રો શરૂ કરીએ સૌથી પહેલાં મિત્રો આ વિડીયોને લાઈક ના કરવી તો લાઈક પણ કરી દેજો તો શરૂઆત કરીએ સૌથી પહેલાં મિત્રો ગુજરાત રાજ્યનું અત્યારે હાલનું વાતાવરણ શું જણાવી રહ્યું છે તે જાણવું ખૂબ જ જરૂરી કારણ કે ગુજરાત રાજ્યની ઉપર આજે પણ સિસ્ટમો જે છે મિત્રો ખાસ કરીને જોવા મળી રહેશે અને એ સિસ્ટમોને જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્ય પર જે છે મિત્રો મોટી ખેલ બનશે કારણ કે સિસ્ટમ મિત્રો જે અરબસાગરથી આવી હતી અને જે આખી આખી સિસ્ટમ મિત્રો લાંબી થઈ હતી તેને કારણે હજુ આજે ચાર તારીખે પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદી ઝાપટાઓ જોવા મળશે કારણ કે ગુજરાત ક્યાં આવેલું છે તો અહીંયા આપણું આ ગુજરાત છે અને અરબસાગરની અંદર એટલે કે મિત્રો આ જે લોકેશન ઉપર અહીંયા જે આ સિસ્ટમ બનેલી હતી મિત્રો એ સિસ્ટમ આજે હવે હાવ નબળી પડી ગઈ છે પરંતુ છતાં પણ ગુજરાતની આસપાસ મિત્રો સિસ્ટમ આજે છેલ્લો દિવસ પસાર કર

જે મિત્રો મોટો ખતરો સિસ્ટમનો હતો એ હવે ટળી ગયો છે સિસ્ટમ ગુજરાતથી ઘણી બધી દૂર જશે મિત્રો જતી રહેશે અને હવે મિત્રો સિસ્ટમની કોઈ ડરવાની જરૂર નથી આજે છેલ્લો દિવસ બનશે તો આ તો થઈ ગઈ મિત્રો હાલના હવામાન વિશેની વાત હાલના મિત્રો જણાવી તો હવે જે છે તે ઠંડીની પણ ધીમે ધીમે વધારો થશે કારણ કે એક ડિસ્ટર્બન્સ પસાર થઈ છે અહીં આ ગુજરાત રહેલું છે અને ગુજરાતના ઉપરના જે ભાગો છે આ ભાગોમાંથી આ રીતનું મિત્રો ડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે ડીની સિસ્ટમ પસાર થવાની છે જેથી ગુજરાત ઉપર પચાસથી સાઠ કિલોમીટરના ઠંડા પવનો જે છે તે ફૂંકાવાના છે જેને કારણે ગુજરાતમાં હવે ઠંડા પવનો ફૂંકાવાને કારણે ઠંડી પણ વધવા લાગશે અને ધીમે ધીમે મિત્રો તમારે જે છે ખાસ કરીને સ્વેટર કાઢવાની પણ પડી જશે કારણ કે શિયાળો જે છે તે પાંચ પછી ગુજરાતમાં પીક પકડશે એટલે કે કડકડતી ઠંડીની શરૂઆત થવાની છે તો આ તો થઈ ગઈ મિત્રો ગુજરાત રાજ્યના હાલના હવામાનની વાત હવે આપણે વાત કરીએ ગુજરાત રાજ્યની અંદર આજે કયા કયા ભાગોમાં હજુ પણ ચાર તારીખ બુધવારના રોજ વરસાદ જે છે તે મિત્રો દસ્તક દેતો જોવા મળી શકે કારણ કે હજુ પણ એવા ઘણા બધા વિસ્તારો રહેશે કે જ્યાં વરસાદી સિસ્ટમો જે છે તે મિત્રો તબાહી મચાવી શકે કારણ કે છૂટા છવાયા વિસ્તારોની અંદર વાદળો તો હજુ પણ મિત્રો હલચલ કરી રહ્યા છે હલચલ દેખાડી રહ્યા છે જેથી અમુક અમુક ભાગોની અંદર હજુ પણ મિત્રો જે છે તે જ્યાં વાદળો હશે ત્યાં મિત્રો હજુ પણ જે છે તે સિસ્ટમો જે છે તે જોવા મળશે તો જ્યાં પણ મિત્રો વાદળો હશે એ ભાગ ફટાફટ આપણે નોટિસ કરીને જોઈએ કે કયા કયા વાદળો છે કયા કયા ભાગો છે કે જ્યાં વાદળો દેખાઈ રહ્યા છે એ વાદળવાળા બધા જ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ગુજરાત

વડોદરા ગોદરા છોટાઉદેપુર થી લઈને વડોદરા યલો એલર્ટમાં પણ એક થી બે ના વરસાદો જનરલી પડતા હોય છે ત્યાર પછી મિત્રો કેટલા ફોટા દેખાડીએ તો જોઈ લો મિત્રો ગઈકાલે જે છે તેવું નથી કે વરસાદ એકદમ શાંત પડી ગયો છે ગઈકાલનો ગુજરાતમાં વરસાદ શરૂકાલે ગુજરાતમાં તેર તારીખ ગુજરાતમાં ત્રણ તારીખ હતી અને સોમ જોઈ લો મિત્રો ભાવનગરના ટાણા શિહોર ની અંદર હજમચાવી દેનારો વરસાદ પડ્યો તેની સાથે દિયોદર લાગુના વિસ્તારમાં પણ મિત્રો જોઈ લો આવ્યું મિત્રો આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે દિયોદર લાગુના ને ભાટ લાગુના વિસ્તારમાં ભૂક્કા બોલાવનારા વરસાદો રહ્યા છે તેની